લે, આ બધા લકડો ને બકડો યા. આવું છે મિલી મિલીને જતા રહે શીખવ શું કરો, ઊંચા મિલો ઊંચા મિલો, પણ કોઈ કરતા બરતા તો હી ના.
લે આ દેવબા, મજામાં?
અલ્યા ભલીજી ધનાજી, હા હા, બેહો લેડો.
સમજો.
બસ મજામાં.
હા, ઘણા દાડે આજ નવરા થઈને આયો.
હા, તે ધનાજી બેસી.
તો કોમ હતું. તમે તો શું વાડો ને વાડો ઉગાડે, વાડામાં લેબુ ને લેબુ ઉગાડે, એ લેબુ લેબુ આલજો પા આપડે ઘેર.
હા લેડો. લેબુ અરે બધું આલ્યું, બેહો છું, તમે બેહો બેહો.
જગ્યા તો સારી છે.
હા.
હા, જગ્યા કેટલી બધી તમારે તો.
હમ.
બેહો, તમે બેહો.
આ કઈ કઈ થાચી ગયા બોલજો. કોમ કરી
તે એકલા એકલા શું કા કરો? છોકરો તો જો.
છોકરો એનું કામ કરે ને હું મારું કામ કરું.
પણ થોડા ઘણો ટેકો કરાવા કા?
ના ના, ટેકો તો કરાવો, તમારી વાત સાચી છે, પણ એના કોમમાં વ્યસ્ત હોય, હું મારા કોમમાં વ્યસ્ત હોય તાણે બોલો.
હું કહું, પાણી વાણી મંગાવજો.
હા, મંગાવો બારો કી
કરી છે.
જજો છોકરા. પણ લાય.
હા, આ તમારે શું કરવું?
તાણી
આ તો પાછો મોટો થઈ ગયો એ.
તાણા પછી
આગા બગાનું વિચારે કે નહીં વિચારે તમે?
એના હવે હોગવાન ચાલુ જ છે.
હે,
એ હા,
આ ભગવાન ચાલુ હોય, તમારે વાત બાત કરી કે નહીં કરી જોય?
ચાલુ જ છે.
ચાલુ છે.
હા, ભગવાન તો બધું ચાલુ જ છે.
હવે તાણ અમે એક વાત લઈને આયા છો.
કેજો ધનાજી, તમે કહી દો.
આ ભલા મોણા તમે કોને, મારાથી હવે નહીં મેળ પડે. તમે કહો તમે.
એ હાની વાત લઈને આયેલો કોકી મને કોકી એની વાત
કેજો, તમે કહી દેજો હેડજો. કહી દો.
જો હોભળો, અમે હગાની વાત લઈને આયા છો.
હોભળો, હોભળો.
હગાની વાત લાગો વારે હું બોલાવતો મારા છોકરા
હા,
ના, છોકરા નહીં બોલાવાનો.
છોકરા જરૂર તાણી તાણી.
બેહવાથી તમારે વાત કરી.
હા, એ મારી ગઈ.
તમારા હગાની. હોવે.
એ હું મજાક કરો લે, આટલી ઉંમરે મારી ગઈ યાર.
હા, બે હવે કે પણ તમે તો ઉભા થઈ ગયો. બેહો બેહો, શાંતિથી વિચારો.
વિચારો પેલા.
પણ હું તમે અત્યારે અત્યારમાં આયા મને.
તો વાત સાંભળો પછી. આ વાત તો સાંભળો પેલા એમની.
આ તમારી ડોશી નહીં ને તો તમારા છોકરાનું હગું તો થતું નહીં.
હા. ના ના, તમારી વાત તો સાચી, પણ આટલી ઉંમરે જો હગાઈ તમે એ મને.
પણ અમે કરીને આયા, તમે ખાલી હા પાડો બસ.
તમે કોઈ ચિંતા ના કરતા, અમે બેઠા હો બે જણ, બરાબર?
હા,
તમે બેઠા હો, તમારી વાત સાચી છે, પણ તો મારા મનમાં તો પેટમાં તો ના ટકા કે તો પછી.
હા,
પેટમાં ના ટકા, પણ આ તમારા પેલા છોકરાની તમારા જેટલી ઉંમર થવાય તો હજી તો હગું નહીં થતું. તમારું ના તો એનું તો વિચારો.
ના, એનું તો વિચાર્યું છે, પણ એક સો અંદર કે કઈ ગામમાંથી મને કોઈ કાંઈ કઈ જાય, તમે હું આવું કરો છો કે દેવબા તમે આટલી ઉંમર.
માર વાત સાંભળો.
હા,
ગામમાંથી તમારે એક નાનું છોકરું કોઈ નહીં કહે, એ બધી જવાબદારી અમે લો,
ના ના, એ વાત તો સાચી.
હા,
બરાબર?
હા,
એ ચિંતા જ છોડ દો તમે,
ના ના, તમારે
તો પછી
એની ચિંતા ના કરતા.
એ વાત તો તમારી સાચી. હા હા
અને બીજી વાત કે આ જેને ગમતું છે, જે વિચાર છે કે ના સારું થયું, એ તમને કોઈ નહીં કે, પણ જેને નહીં ગમતું હોય કે ના આ સારું નહીં થયું, એ તમને કે.
હા હા, લાખ રૂપિયાની વાત કરી ધનાજી તમે.
વાત સાચી છે ને? તાણ
તો
પણ તો બીજો ડાઉટ છે ને મને થોડો મગજમાં હજી થોડી વેમ છે.
શું એમ છે બોલજો.
છોકરાને ના પૂછવું પડે મારા.
અરે પૂછી લો.
છોકરાને પૂછવું પડે, બરાબર 100 વખત પૂછવું પડે.
હા
બીજી આપણે આગળ વાત કરીએ કે કાલ ઉઠીને તમારા છોકરા હગું થઈ ગયું, બરાબર,
હા,
બરોબર.
તો પૈણાઈ બૈરી લાવી દીધી તમે, તો પછી તમને નોખા કાઢે તો પછી ખવડાવો કોણ તમને?
લાઈ. હા.
એવું વૃદ્ધાશ્રમમાં જવું પડે.
ડોસી વગર ખવડાવો કોણ?
ના ના, એ વાત સાચી હો તમારી.
અને અત્યારની બૈરીઓ ચેવી હોય પાહી, આવે એટલે પછી તમારે મા બાપને જુદા કાઢી રાખે, પછી વૃદ્ધાશ્રમમાં મિલ્યા છોકરા જઈને.
કેવી? હા. ના ના, એ વાત તમારી.
અને આપણો પાછું વૃદ્ધાશ્રમ પોહાતું નહીં, આપણી જોડે કોઈ અધિકાર જ નહીં કે વૃદ્ધાશ્રમ બંધ કરી નાખીએ.
ના ના
આ નોભળો, જરૂર તમારે છે અને જરૂર હોમવાળને છે.
ના ના, વાત સાચી. હમ. બરોબર. અને હા, વાત સાચી કરી હોય.
અને તમારા છોકરાને પૂછી લેવું હોય તો પૂછી લે કોઈ.
હા. ના, ભલો જે વાત કરી, હું મોબાઈલમાં જોઉં છું.
તાણ પછી તાણ
તો
વૃદ્ધાશ્રમ વાળો વધી ગયો, બધા મેલતા આવે મા બાપને સાચી વાત છે.
અમે જુઓ તાણ નહીં જોતા વિડીયો.
હા.
પૂછી લો છોકરાને, હેડો ભાઈ આગળ વાત કરીએ બીજી.
ના, છોકરાને પૂછી લે, પણ ભલું ભાઈ હારું જાઉં તો.
જો
હા હા,
એ તો આપણે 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 જેવું કર્યું હોય એવું આપણે ભોગવવું પડે.
બોલાવી જ લાવો, એમ કરો કોઈ બોલાવી જ લાવજો, જો બોલાવી લાવો.
તો મને કહું, આપણે આપણા મા બાપને મેલ્યા હોય વૃદ્ધાશ્રમમાં તો પછી આપણે જવાનો દાડો આવે.
હા, જો બોલાવી લાવજો છોકરા રૂબરૂ વાત. હા, વાહ મજા.
સમજ્યા સમજ્યા.
સમજ્યા કે?
છોકરા હોય બોલાવી લાવો, રૂબરૂ જ વાત કરી લઈએ આપણે.
બોલો, તમે બેહો.
હા
સારું સારું.
ત્યાં જો જો છોકરા
આ ખાવા બેઠો.
ખા બેઠો છે.
ઓવા.
આ તો ફટાફટ પછી બહાર આવજે જલ્દી.
આયો.
હા, ખા નહીં. હા, અત્યારે અત્યારમાં છે ખા બેઠો છે. બોલો બા.
હા,
આ આવે છોકરો ખાવા બેઠો.
પણ કેટલી વાર યાર, અમારે
ના ના, આવે
કેટલી વાર?
પછી મોડું થાય.
એ અત્યારે તને પરમાં બેસી ગયો ખાવા પૈસાની.
બેહો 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 બેહો, આવશે તો.
અમે કોમ ધંધો મેલી આવ્યો, તમારા કોમથી આવ્યો.
ના ના, આ આયો જો.
બોલો કાકા, હું કોમ હતું?
હા,
આ છોકરો એ તમારો દાદા વાત કરે ધનાજી.
અને
ઓય જો, હવે વાપરજો.
અત્યારમાં વેલા વેલા ખા બે લે મારું.
ના
આપડે એક વાત લઈને આયા છો, તારે કાકાને ટેકા તારે ઉભું રહેવાનું હોય.
આ તે ઉભો રહી હું.
ઉભો રહીએ ને એક મસ્ત હગાની વાત લઈને આયા હો.
હાવ. કાકાની વાત?
ઓવા, એટલા ફીસ મત થાય તારા હગાની ના, તારા કાકાની હગાની.
હા, તમે યાર હું ફેંકો.
લા ફેંકતો નહીં, સાચું કહું, તારા કાકાની હગાઈ લઈને આયા છે એટલે તો તને કીધું કે તારે ટેકા ઉભું રહેવાનું હોય.
તે ધના કાકા, તમને શરમ આવો? આ ઉંમરે માર કાકા ભણાવો.
અલ્યા ઈના વાળ ઈયોના કારણે તો તારું એ નહીં થાતું.
ચેવી તો મારું ના થાય યાર.
જો જો તારા હગા જો તે બધા શું વાતો થઈ કે હાહુ છે હોમાં, હાહુ છે.
હા,
હવે હાહુ જ નહીં તો તારું હગું ખાલી તારા હાહુ આબા દે, જો બીજા દાડા તારે શરણાઈ ના વગાડું તો કે
એ વાત તો બરોબર, પણ ગોવાળા ઇજ્જત ના ઝઘડા કરશે યાર.
એ છોકરા ઓમ આવજે, ઓમ જ હું તને સમજાવું.
એ કે જા.
ઓય, આ તારું હગું ચમ નહીં થતું ખબર?
હા.
આ તારા પપ્પાની ડોશી છે આ, એટલે જ તારું હગું થતું નહીં.
ના. હા
કદાચ તારું હગું થઈ ગયું, બરાબર, અને તાર બૈરી આવી જાય તાર બાપાને જુદા કાઢી મેલે તો પછી ખાવડાય કોણ, ખાવા કોણ હાલે તાર?
હા
તો વિચારવું ના પડે તારે?
સાચી વાત.
તો એના માટે જ અમે આયા હો બે જણા કેવા.
તો
પણ ગોમવાળા
આ ગોમ વાળાને તું આટલી ચિંતા ના કરે કે નેનું છોકરું નહીં આવે પૂછી ધનાજી.
નહીં કે તાણા
એ બધી જવાબદારી અમે બે જણ લો લે.
લઈ લેવી જવાબદારી.
હા, અને તું છોકરા બાજુ આય.
બે જણ લેવો, જવાબદારી બધી લેવો.
જો હવે તારી જોણ જાતી હોય અને તારી જોણમાં હવે તારી માં ના હોય તો જે જોણ હારી લાગે?
ના લાગે, ના લાગે, ના લાગે.
લાગે હારી? તો પછી
પેલા તો મારી વાત સાંભળ. જો આ ચીજી કદી એવું બન્યું નહીં કે બાપાની જન્મ બેટો હોય, પણ તું પેલો એવો છે કે બાપાની જન્મ બેટો છે.
હા,
એ તો સાચું હતી તમારી, પણ ભૂલી જાઓ યાર હું બધું.
તો પછી તાણી એ તો બધું ભૂલે હવે તો.
હવે આપણે બીજું કોઈ કરવું નહીં, ગામના 5 સભ્ય બોલાવી દો એટલે આ ફાઇનલ જ કરીએ. હવે આગળ વધારે હેડાડવું નહીં હોય.
હા તો બોલાજી.
હા, હવે તું જઈને ગામના 5 સભ્ય બોલાવતા.
હા બોલા.
તારી પછી આટલી બધી હું માથાકૂટ કેમ કરતો છું તારા માટે?
હા, પછી આપણે આગળ વાત ફાઇનલ કરી દઈએ.
તાણ પછી ના ના, એ તો વાત
છોકરો સમજતો નહીં તમારો.
હવે આવી જાય બોલાય એટલે ફાઇનલ કરીએ પરું.
સમજાય એટલે સમજી.
હવે વધારે આગળ દોડાવું નહીં.
હા,
ના ના, હાચી વાત, બરોબર.
સાચી વાત.
ચિંતા ના કરશો, ધીરે ધીરે થોડો ટાઈમ થાય ને તમારે આવી જશે, એટલે તમારે એ તો છોકરો સમજી જાય ધીરે ધીરે.
હા, ના ના, સમજી.
હા, પછી માવલડી માવલડી કરતો પછી એ તો થઈ જાય એ તો.
હા, તો ભૈયા મમ્મી મમ્મી માવડી મારી મારી એવું કરતા કરતા આવશે.
હા, એવું કરશે.
હા, એવું કરશે તો
હા, તમને ખબર.
એટલે
ભાઈ થઈ જાય આ બધું.
ના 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 ના, હું હવે ચિંતા બિંતા કોઈ કરું નહીં.
ચિંતા કરવાની ના કોઈ.
બસ.
હો.
હા, ચિંતા કરવાની જ ના.
હા.
હા, આ પાણી તો પતી ગયું છે.
લે જગો કાકા,
હા હા, બોલ સિયા, આયો? ચમ આયો?
આ હું એમ કેતો હતો કે હેડજો માં ઘેર થોડું કોમ હતું.
ચમ
ઈ પેલો સમૂહ વાળા બધા ભેગા થાય કેટલા
ચમ ભેગા થઈ પણ?
કોમ હતું, બોલાય એવું નહીં એમ.
અલ્યા પણ કેતો ખરા, શું કોમ હતું?
લ્યા, હું એમ કેતો હતો કે મારા કાકા હગાઈ ની વાત લઈ ઓવા એટલે ધનાજી ભલુજી ઓવા
હે, તારા કાકાની? અલ્યા પણ તું અઢો ફરે ને તારા કાકાની હગાઈ ચમ કરવી હે?
એરે લઈને આયા કી મન કી કે તાર માના હોય તો ગીતા હગું ના થાય એમ.
અલ્યા પણ તારે એક જ વાત મૂકવાની હતી કે હું અઢો છું ને મારા કાકાની ચો વાત કરો હગાઈની?
તે માનું એક્ઝામ્પલ આલી યાર.
અલ્યા હારું હેડ, હું આવું જાજે.
આ તમે ગટ્ટુજીને લઈને આવજો.
હા, હું ગટુજી લઈને આવું.
હા.
ગટુજી તો છે? ગટુજી, અલ્યા તો જે હેડ, તો આપણે જોનમાં જવાનું છે.
કોની?
અલ્યા પેલા દેવુભા પૈણી છે.
શું વાત કરો?
અલ્યા પેલો હાલ એમ સીઓ કેવાય હતો.
આલ્યા એમના સિયાની તો હગાઈ કરતા નહીં ને એમની ચો હગાઈ કરવા છે?
અલ્યા કે ગોમમાં બધા એવું કે છે કે એની માં નહીં કે એટલે સિયા નહીં હગું નહીં થતો.
એ 70-80 વર્ષના ડોહાની હગાઈ કરવાની?
આ મને માન્યમ તો આવતું નથી, પણ આ રોકાવી તો પડશે હગાઈ યાર, આપણી આબરૂ જાય તો ગોમમાં.
હા, હેડો તો આપણે જઈએ.
હેડજો હેડજો. આ પેલા ધનોજી ના ભલુભા તો ગોડા છે, પણ આ દેવુભાઈ ગોડા છે. આ 70-80 વર્ષે યાર પૈણવાનો યાર તો ઉર ચડ્યો છે.
શી ખબર તો તેને ત્રણ મતલબ ગોડા થઈ જાય.
એટલે પણ હાલ ઘરમાં પૈસા નહીં, આ ચો હુડીએ ચડ્યા એ બધા અત્યારે.
હા.
પણ એક કોમ તો કરો, આપણે તો શું લેવા દે, આપણે તો લાડવા જ ખાવા છે કે.
આપડે લાડવા, હા હા.
હા, એન ડોશી મરી જાય, દેવલો મરી જાય, આપણે તો બે વખત લાડવા ખાવા મળશે.
એટલે આપડે બારમા જઈને ખાલી લાડવા ખાઈને આતું રહેવાનું.
આપણે બારમાનું ખો કે લગન નું ખો, આપણે તો ખાવું જ છે ખાલી.
હવ.
તો હેડજો તને જતા આઈએ.
હેડો તા.
અરે તમારો છોકરો તો બોલાવા મોકલો યાર.
આવે છે યાર, આપણા ગામ કેટલું મોટું છે. હાલ જો હમણાં
હવે એ તને બેઠા હોય કોમ ધંધો વગર.
આવતો જશે. હા, બને.
તારા આવો દેવુભા.
આ કોણ મરી ગયું?
હા, જો મરી ગયું.
કોણ મરી ગયો? હું આવા હારા શકન આવું બોલો તમે.
આ રૂમાલ ને બુમાલ નાખીને બેઠા હો ને તમે તો.
આ તો હગાની વાત થાય છે.
હા,
આ જો કા 80 વર્ષનો ઢોકળો થયો તો હગું કર્યું છે.
એશ્વર નથી હું. હા,
ઈ તો 60 વાર થયા, 60 વાર જો 80 થયા છે.
ત્યાં હાઈટ ઉંમર છે ની, આ એનો હજુ સિંહ કુંવારો ફરે, હજુ એની ઉંમર તો જો.
પણ એના શિયાળ
પણ ચેક ના થાય, 60 વર્ષે ના થાય. અત્યારે તો આ જમાનો કેવો છે ખબર હે?
આ તાણી તો પછી
60 વર્ષે ડોહા ડોસીઓ આવી.
અરે આ ગોમમાં આબરૂ જાય તમારી આબરૂ. આ હજુ સિંહ કુંવારો હોય ને તમારે ડોશી લાગી જો કા.
સાચી વાત, પણ બરાબર.
કશું આબરૂ ના જાય, કશું આબરૂ ના જાય. અત્યારે તો બધો એવો જમાનો છે તાર.
આ એ જ મને નહીં ગમતું.
તો પછી અલા
પણ આ તો ગોડા છે, પણ તુંય ગોડો છે શું?
આ મેં તો કીધું કે મારી પેલા કરો કે માં જુઓ છે.
જુઓ
પણ જો હવે તમે મારી એક વાત સાંભળો, અમે કેટલા હગો લઈ લઈને ફર્યા, પણ જો જો હગાની વાત કરી બધા શું વાત થાય? કઈ એમ ઘેર ડોશી છે, અમારે હાહુ છે, હાહુ ના કારણે તો થાતું રહે. એટલે મું કીધું પેલા ઓયનું કરાવીએ પછી છોકરાનું કરાવીએ.
ના ના, સાચી વાત.
એટલે પણ આ ગોમમાં વસ્તી વાતો કરી યાર, આ તમે સમજતા કેમ નહીં?
પણ બસ
અમે બેઠા હોય કે વસ્તી વાતો કરતી હોય, અમે નહીં બેઠા.
તાણી પછી
આ એમને હારા માટે તો અમે આ બધું કોમ કરવા હતા. આ છોકરા માટે કોમ કરવા બધું.
આ ઓના થાતું નહીં એટલા પણ
એ છોકરા, આ બધા ગોડા છે, હું તો હાથું કહું.
હા, ખબર હે મને.
જો હાલનો જમાનો છે હોય, ડોશી આવશે ને તો તારે મજૂરી કરવી પડશે. આ તો આ લાવશે ને આજે તો કાલે ટપકી જાય,
ચોકડી તમે મારે બારમું આવશે.
બારમું કરવું પડશે. પછી તારા બધું જો તારા લગ્ન નહીં થાય, બારમાનો ખર્ચો વધી જાય, કોના લગ્નનો ખર્ચો વધી જાય, મજૂરી કરી
આખી જિંદગી મજૂરી જ મારી.
આ જો કે મોટા કરે કેવું બોલી છે
કરી મરી જાય.
પણ આ છોકરાને કેટલી વખત સમજાય
યાર તાણી.
આ હારું કામ થાય છે ને આવું ના બોલો તો કોક તો સમજણ આલે ને યાર, તમે આવું કરો.
અમે કેટલી વખત સમજાવે.
અને હું આ છોકરા માટે બલિદાન આલું છું. હા, એના માં નહીં તો હું માં લાયેલો છું.
પણ એ ચો ખોટી વાત કરી છે?
તે શું કે છે? આ જો કે મને
એટલે પણ બલિદાન આલવું હોય તો ટપકી જો કે હાલત તા ને.
પણ એ ચો ખોટી વાત કરી છે?
મરી જાવ, મરી જાવ તાણી પાસે આવે માં ટપુર ટપુર કરે છે.
નથા મરવું ચોય નહીં મરવું, પણ આ મરવાની વાત અલ્યા આ હારું કોમ થાય ને થવા દો ને, શું કામ આમ કરો છો?
પણ હવે કાલ ઉઠીને બૈરી આવશે ને અમને જુદા કાઢી મેલશે તો ખાવા કોણ ખવડાવશે?
તો
એમને કોણ ખાવા ખવડાવે?
એની ડોશી હશે તો કટકો રોટલો ખાઈને ખવડાવશે,
એને લઈ આલીએ ને તો બે જણો એમની જાતે જુદા રહી ના ખાઈ શકે. પછી કાલ બૈરી આવશે તો એમને જુદા કાઢી મેલશે તો કોણ ખવડાવશે એમને?
ના ના, સાચી વાત.
લ્યા હવે શું કરવું મારે? હેડો, મારે તો લાડવા જ ખાવા છે કે તમારા નોમના.
કાજુ
અરે લાડવાની મેઠાઈ ખવડાવશો. પણ શું કામ આમ કોકનું થાતું તો થા તો તોડો શું
મોહનથાળ
એ તો તમારા
કરવા?
કોકનું હારું કોમ જાવ તો
ઘરની મેઠાઈ જવા દે.
આ તમારો છોકરો જ જોજો. આ ભાઈ કોઈ હગું લઈને આવે તમારા ઘેર?
મો જો તારા માં નહીં તો હું માં લાયેલો છું, તું ચમ આમ કરીશ એમ કે?
મારે માવું કરવી હે.
તારા તો માવ કરવી, આ તો બધી વાત દોઢું જ બોલશે, મને ખબર છે. નહીં ઓછા રહ્યા.
છોકરા વિચાર, થોડું વિચાર.
તાણી
અને તમે બે તો અમનું ઘર જોવા જ આયા હો.
એટલે શું ઘર ધોવા એ લોકો ટેન્કર ભરીને આયા છો? અમે ઘર ધોવા આવ્યાનું કોઈને દેખાતું નહીં.
તાણી પહી.
એમ બી તમે ત્રણમાંથી એકે પકોડી દ્વારા મેલો ચાલ.
હા તો હવે આગળ આપણે વાત ના કરતા હવે તૈયાર કરીએ, પણ હાથ ના પહેરાઈ દઈએ.
પણ બેટો ફેરા છે.
આ તો તૈયાર કરીએ આપણે, બરોબર?
હા બધું.
એમને તૈયાર કરીએ, પછી આપણે આગળ કોમ કરીએ.
સાચી વાત.
હા.
બરાબર.
તાણ હવે હેડો.
એટલે એમને તૈયાર કરીએ હેડો.
લે.
હેડો.
મુહૂર્ત મુહૂર્ત જોડાવ નહીં.
આ બધું જોઈને જ છે.
જોયેલું જ છે બધું, તૈયાર જ છે.
હાલ કોઈ જોવું નહીં મુહૂર્ત.
મારી હારું આ પર તો ઘરે એમ લાવશો ને કાલ ડોશી આઈને ટપકી જા તો.
હારા પ્રસંગો કોઈ ચોગડતો
જો તમે યાર આવું બોલવાનું
લે ઉભા થો લે, નકા આ તો ચોયનું ચોય લઈ જાવ.
બારમું મારા બાર.
હેડજો.
આયો નહીં, નાથી મારવા માંડે છે જો કે તાણી.
વાહ.
તમે દવા કરો.
ઉભા લેડો તૈયાર કરી.
કરો કરો તૈયાર કરો તમારા લાડાને.
હા તૈયાર.
આ જોકા મોન મોચલો મલકાઈ છે.
એ વરાજો
એ કરશો તૈયાર હતો, ચિંતા ના
હેડો.
વરાજો હું.
આ જોકા મારા પીટ્યા આ ચેવો ચેવો જમાનો આવે છે. 80 80 વર્ષે લગ્નો કરવા છે.
આ પેલા બે રે ને પેલા બે એ પેલા તૈયાર કરે ચડાવા.
કરવા દો કરવા દો, એ બોને બોને તારે આઈ જાય કે.
આવે તો હારું, ના આવે તો મારે બારમું આવે.
ના ના, એ બારમું તો નહીં આવે. આ કહેતા હતા કોક 60 વર્ષની છે.
હા તો પેલા તો 70 ના થયા.
ઓવે. 70 ના થયા ને એ તો હતો નહીં, એ તો હાથે હાથે તારે આઈ જાય કે યાર.
10 વર્ષ ચડી થયા. એ મારું તો આવતું હશે, પેલા એનું આવી ગયું.
જે થાવું થાય, આપડે તો ખાવાનું છે કે લાડવા ખાવા કે આપડે તો મીઠાઈ ખાવાની ને, ચક્કો ને મક્કો બધું ખાઈ જ જવાનું આપડે તો.
લાડવા ખાવાના ખાઈએ. હા,
ધીમી થોડી કરી ગયા, તેલ નહીં કર્યો મેઠાઈ તો.
અમે તો તેલ નહીં ખાવા, મારે તો ખાવી જ હતા.
હા,
માતે સાપો રે ભાજો.
અલ્યા, આ લાડો આવ્યો લ્યા, 80 વર્ષનો ઢોકળો. આ અને આ બધું ચો તૈયાર કરવાના આવે છે તમારે? આ કર્યું ના કર્યું?
જ્યાં તૈયાર કર્યા ઉપર જો તૈયાર કર્યા.
ના, તમે બુજેડા ના કરતી.
આ 80 વર્ષના ઢોકળા આ બધા ચો નાટક કરવાના આવી અંદર?
લે ભાઈ, પહેરવા જાય તો પાછા પહેરવા જેવું તો લાગવું જોવે કે ના?
તૈયાર તો કરવા પડે, કરવા પડે.
મારે એને જોવો જ નહીં, નકર નજર લાગશે ખોટી ઓમય.
આ નજર તો કોઈ ના લાગે, અમારે લાગી જાય નજર તો, તને ના લાગે કોઈ.
એ છોકરા, આ હું શું કહું, આ ઓમય આ બધા ફેક કર્યા છે.
અમે તૈયાર કરે.
એક કોમ કર ને, કોક ગાયનો એનું હોય ને, થોડા ડિસ્કો ડિસ્કો કરીએ, થોડો ડિસ્કો કરીએ, ડિસ્કો કરીએ.
પેટને જડી પડી
વગાડી.
નાચવાનું તમારે.
સાપારે પેટને તલવાર.
હા હા, ના,
હા,
હા, આ લાડો જોકા ચેવો લાગે.
થોડા ગીત વાગે
ચાલ
બરાબર.
જો.
હું નાચી નતો.
હા,
આવવાનો રાખવાનો ભાઈ, આવવાનો રાખવાનો.
હા, ઓવે.
આ કે વગાડી મૂડ વગર ના મોડો.
વગરનો જ છે, તમે નાચો જેવો હોય મૂળ હોય કે ના હોય.
મોડવો લાદી મર્યો, લાદી મર્યો. અરે મૂડ વગરનો મોડવો લાદી મર્યો, લાદી મર્યો. હો વૈશાખમાં વિવાયા લાડી અમે લેવાયા, વૈશાખમાં વિવાયા લાડી અમે લેવાયા. હો જોન લઈને મોડવે ઉભા, મોડવે ઉભા, મોડવે ઉભા, મોડવે ઉભા. એ મન વગર નથી માડવા, દેખઈ આવે, દેખઈ આવે.
આ જબ્બર બગાડ્યો છોકરાને, જબ્બર બગાડ્યો.
મૂડ વગરનો મોડવો લાદી મર્યો, લાદી મર્યો. હો મને કેતા મારે લીલુડી વાળીઓ, વેવાડે પેરી મારે હાડીઓ. હો મોટી મોટી પાડતો મારે પેરી મેળીઓ, નથી વેવણ ને કોણ મારે કર્યો. આબરૂ ગઈ તારી, આબરૂ ગઈ, નથી ઠેકાણ તારી હોડીઓ થઈ. એ મૂડ વગરનો મોડવો લાદી મર્યો, લાદી મર્યો.
અરે મૂડ વગરનો મોડવો લાજી મર્યો, વેવાઈ લાજી મર્યો.
આ થોડી જીતો લાયા યાર, આવા મૂડ વગરનો મોડવો ને બોલો છે તોય લાયો.
બરોબર તો હતું જે હતું એ તારી.
એટલે હાલના જમાના પ્રમાણે તો બરોબર છે.
એવું?
હા.
આ બધું થઈ ગયું તારો, સાચી વાત છે. પણ દેવબા, પેલા વ્યવહારના પૈસા તો આવે છે કે યાર, 40-50 હજાર રૂપિયા.
હા. 40-50 હજાર રૂપિયા હાલ તો નહીં.
હોવે? કાલ લાવું.
કાલ કાલ
કાલ આવશો.
સવાર આવજે.
કાલ આલ્યું.
હવે આલ્યો ને.
પણ એ તો કહો, પેલા પૈસા કેટલા આયા?
અરે પૈસા પૈસા
મારો હું બતાવ પણ
પૈસા તો ઘટ.
અણવર અણવર કોણ છે?
કેટલાનો
એ અમે લેવો અમે.
ભાગ આલજો મને થોડો.
અમે બે જણા હો.
એ ભાગ ના હોય તો અણવર જ લો.
આ શિયા, હું શું કહું, આ તારા બાપાને છે ને ભોય બેહાર છે, ખાટલા પર ના બેહારતો.
ઓવા.
ધ્યાન રાખજે હારે.
વગર બેહાડ્યું નહીં એમ તો હું.
હારું હેડ પાહો, અમે જઈએ તારો.
અમે જઈએ.
બધું આચવીશું હાલ, પછી મોડું થાય ખોટું. અત્યારે પગ ચોકડીયા ખરાબી પાવ.
મારા પૈસા
એવું હા?
તાણ
ઓવા.
લો હેડો તાર, અમે જઈએ, કાલ આવીયો.
તાર ખોટું મોડું ના કરો.
લો હેડો અમે જઈએ.
કાલ આવજો હો.
કાલ આઈએ અને તું બેતો ના હોય ગોદરા શિયા ગોદરું નાખજે.
હા,
હા,
ને ગોદડું આવે.
લેડો હેડો.
વગર નશે ગોદડું થયું.
આ તો મને મળે છે. હા, આવજો કાલ.
એ હા.
લગનજી, મારો લગનજી, મજા આવી મને તો. ચો નાચે હું તમે જોયું ને. મારો લગન થાય છે, મારો લગન થાય છે. અને મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હવે આપણે મળીએ ને પાર્ટ 2 માં મળીએ હો.
મૂડ વગરનો મોડવો, એ મૂડ વગરનો મોડવો લાજી.